ખેડા જિલ્લા સહકારી સંઘમાં ચેરમેન, વાઇસ ચેરમેનની બિનહરીફ વરણી. ચેરમેન રાજેન્દ્રભાઈ પટેલ પીજ, વાઇસ ચેરમેન રમેશભાઈ પુનાભાઈ પરમાર ગળતેશ્વર. જિલ્લા સહકારી સંઘની ચૂંટણીમાં તેર પૈકી ભાજપને મળી છે દસ બેઠક. ગ્રામ્ય વિસ્તારની દૂધ ડેરીના ચેરમેન અને સહકારી ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોને સહકારિતા અંગેનો પાઠ શીખવતી સંસ્થા છે જિલ્લા સહકારી સંઘ.
સૌથી પહેલાં <clears throat> Bharatiya Janata પાર્ટીના અમિતભાઈ શાહ સાહેબ, રત્નાકરજી પાટીલ સાહેબ અને જિલ્લાના પ્રમુખ અમારા અજયભાઈ સાહેબ તેમજ તમામે તમામ ધારાસભ્ય તેમજ સાંસદ સભ્ય બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ જગ્યાએ મને સ્થાન આપ્યું અને ચૂંટણી જીત્યા બાદ આજે ચેરમેન તરીકે મારી નિમણૂક કરી તે બદલ હું પાર્ટીના તમામ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
આગળ કેવા પ્રકારની કામગીરી કરવાના વિચાર?
હું પાર્ટીના આદેશ મુજબ જે કંઈ વંચિત લોકો છે એ લોકોને જ્ઞાન આપવાનું હું અહીંયા આગળ તો હોય છે મોટા ભાગે, તો દરેક પ્રકારનું શિક્ષણ માટે અને એના માટેનું આયોજન કરીશું.
ખેડા જિલ્લા સંઘની ચૂંટણીમાં તેરમાંથી દસ ડિરેક્ટરો ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયા. તેમાં પૂર્વ ચેરમેન ધીરુકાકા અને પૂર્વ ચેરમેન જયેશભાઈ પણ ચૂંટાયા. સર્વે સર્વાનુમતે પાટીલ સાહેબના આદેશનું માન રાખી અને રાજેન્દ્રભાઈ પટેલ જે જિલ્લા ભાજપના ઉપપ્રમુખ છે અને રમેશભાઈ પરમાર એમની ચેરમેન અને વાઇસ ચેરમેન તરીકે પસંદગી કરી છે.
અજયભાઈ, જે સંસ્થા છે શું મૂળભૂત કામગીરી હોય છે અને તમે કેવા પ્રકારનું સ્વપ્ન જોવો છો આગામી દિવસમાં કામ કરવા માટે?
કેન્દ્રીય સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનો સી ટુ સીનો જે ઉદ્દેશ છે અને સહકારના માધ્યમથી ગામડાઓ આત્મનિર્ભર બને અને એનું શિક્ષણ આપવા માટે જો કોઈ એક સંસ્થા હોય તો એ આ રાજ્ય જિલ્લા સંઘ છે. જિલ્લા સંઘમાં સહકાર સાથે સંલગ્ન દરેક લોકોને સહકારની ટ્રેનિંગ આપી અને તે લોકો આત્મનિર્ભર થઈ શકે એના માટે સરકાર મદદ કરતી હોય છે. આવનારા દિવસોમાં મારી બોડીનો સંપૂર્ણ ઉપયોગ કરી દરેક ગામ સુધી યુવાનોને સહકારનું સંપૂર્ણ ટ્રેનિંગ અને માર્ગદર્શન મળી રહે તેવું આયોજન કરવામાં આવશે.